જાટ પરિવારના રાજકુમાર જાટ નામના યુવક ગુમ થવા મામલે એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે રાજકોટ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે આ સમગ્ર મામલે એક મોટો ખુલાસો કરી આખી ઘટના પરથી પરદો ઉચક્યો હતો. આ તકે રાજકોટ જિલ્લા પોલીસ વડાએ પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે યુવક જ્યારથી ગુમ થયો ત્યારથી દર કલાકના સીસીટીવી મીડિયાને પોલીસે આપ્યા છે અને જે રાત્રે યુવક ગુમ થયો ત્યારે ગોંડલ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરે તે સામેથી અંદર ગયો હતો, કારણ કે પિતા અને પુત્ર વચ્ચે ઘર કંકાસને કારણે બબાલ થઈ હતી અને આ બંગલા બહાર બબાલ ચાલી રહી હતી, જેથી બબાલ થતા પ્રથમ યુવક જ બંગલાની અંદર ગયો હતો. યુવક અંદર ગયા બાદ તેના પિતા પણ અંદર ગયા હતા. ત્યારબાદ અંદર રહેલા સાતથી આઠ ગાર્ડ સાથે બંનેને બબાલ થઈ હતી. પણ આ ઘટનામાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના કોઈ પણ સભ્યો દ્વારા મારવાની વાત પોલીસે નકારી હતી અને બોલાચાલી થતા બંને પિતા પુત્રને બંગલામાંથી બહાર ધક્કો મારી કાઢી મૂકવામાં આવ્યા હતા. સાથે જિલ્લા પોલીસની ટીમો દ્વારા બંગલાના સીસીટીવી ફૂટેજ પણ જોયા છે, જેમાં મીડિયા સમક્ષ જાહેર કરીશું કે પોલીસની પ્રાથમિક તપાસમાં પણ એવું જાણવા મળ્યું છે કે યુવક માનસિક રીતે અસ્થિર હતો અને અગાઉ પણ એ આવી રીતે તેના ઘરેથી ચાલ્યો ગયો હતો. આ સાથે એસપી હિમકરસિંહે વધુમાં જણાવ્યું હતું કે પોલીસ નિષ્પક્ષ તપાસ આ મામલે કરી રહી છે.
જે વ્યક્તિ હતા મરણ જનાર, એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા, એમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા, એ એના પહેલાં પણ બેથી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે. એનું આ બાબતથી પણ સ્પષ્ટ જાણવા મળે છે કે ત્રીજી તારીખે સવારે ગાયબ થયા છે, પણ એમના પિતાશ્રીએ પાંચમી તારીખે સવારે અગિયાર વાગે આવીને પોલીસ સ્ટેશનમાં એમને ગુમ થવા ગુમ થવા બાબતની પોલીસને જાણ કરી છે.
સાહેબ, એમના પિતાનો આક્ષેપ છે કે જ્યારે બહાર નીકળ્યા એમના ઘરેથી એમ પિતા પુત્ર, ત્યારે તેમનો છોકરો ચાલી પણ નહોતો શકતો. તો આવા ફૂટેજ છે?
બિલકુલ નહીં, એ ફૂટેજ જે છે મેં તમામ આપની સાથે શેર કર્યા છે મીડિયાના ગ્રુપ્સ ઉપર. અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે તપાસ કરી રહ્યા છીએ. જે ફૂટેજ છે એ પબ્લિક સ્પેસમાં ઉપલબ્ધ છે, તમામ ગ્રુપ્સમાં શેર કરવામાં આવી છે. આ જે વ્યક્તિ છે પોતે ચાલીને જાય છે, હાથમાં પાણીની બોટલ હોય છે અને આરામથી ચાલીને જાય છે, અને કોઈ ચાલી નહીં શકતા હોય તો વ્યક્તિ ગોંડલથી ચાલીને રાજકોટ કુવાવડા પોલીસ સ્ટેશનની હદ સુધી પહોંચી શકતો નથી.
સાહેબ, ધારાસભ્યના ઘરની બહારના ફૂટેજ,
સર, વધુ એક આક્ષેપ છે કે હાઈકોર્ટમાં એ જવાના હતા ને એ પહેલા જ પોલીસે એમને બોડી શોધી લીધી હતી, હેબિયસ કોર્પસ કરવાના હતા એવી વાત હતી.
નહીં, એવી એવી કોઈ અમારી બાબત ધ્યાન ઉપર નથી. જ્યારથી મારા મારી પાસે આવ્યા, મેં એક કલાક એમને સાંભળ્યા ધ્યાનપૂર્વક અને ફૂલ સ્ટ્રેન્થ સાથે મારી એલસીબી એસઓજીની તમામ ટીમો, જેટલા પણ માણસો હતા, Gondal city B division, Gondal city A division, તમામ પોલીસ સ્ટેશનની ટીમે ત્રણ દિવસથી ફક્ત એક જ કામ કરતી હતી કે આ વ્યક્તિને અમારે શોધવાના છે.
સાહેબ, ધારાસભ્યના ઘરની બહારના સીસીટીવી.
એ છે, એ મેં આપને વાત કરી, એ પણ અમારી પાસે છે, એ પણ આપની સાથે શેર કરવામાં આવશે.
અંદરના કોઈ સીસીટીવી?
આવેલી છે કઈ? અરજદાર તરફથી પોતાને માર મરાયાની અરજી આવેલી?
હા હા, એ અરજી અમને મળી છે. અરજદારને અમે કીધું કે તમારે કંઈ ફરિયાદ પણ દાખલ કરાવવાની હોય તો અમે તૈયાર છીએ. તો અમારા અરજદારનું એ કહેવાનું હતું કે સાહેબ, અમારા દીકરા અમને મળી જાય પછી બાદની જે બાબત છે એ પછી વિચારીશું અને આપને કહીશું.
સાહેબ પોલીસને
સાહેબ, અંદરના સીસીટીવી છે જે જે જગ્યાએ બેઠા હતા એ શેર કરવામાં આવશે અથવા તો?
હમ એ પણ શેર કરવામાં આવશે, એ અમારી પાસે બધું છે. જે મેં આપ કીધું
સાહેબ પોલીસને ચાર તારીખે વહેલી સવારે લાશ મળે છે અને એ rajkot જિલ્લામાંથી જ મળે છે. આટલી અરજી થાય છે, તમે કીધું કે તમારી પાસે આવ્યા હતા, તમે ટીમો બનાવી, તો આ લાશની ઓળખ માટે પાંચ દિવસ કેમ જતા રહે છે સર?
એ rajkot સિટીની હદમાં, કુવાડવા પોલીસ સ્ટેશનની હદમાં એ ત્યાં આ ડેડ બોડી મળી હતી અને ત્યાંના જે લોકો છે પોતાની જે પણ આ લોકોની કાર્ય કરવાની પદ્ધતિ છે એના અનુસાર પોસ્ટમોર્ટમ કરાવીને અને લાશની ઓળખ માટે એ લોકો જાહેરાત આપી હતી.
સર, બંગલાની અંદર કેટલા જણા હતા ને કેના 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 સાથે મુલાકાત?
ત્યાં સિક્યોરિટી ગાર્ડ હતા, લગભગ સાતથી આઠ જેટલા માણસો જે છે એ વીડિયો ફૂટેજમાં, હા, એની પૂછપરછ કરી છે.
એ બધાની પૂછપરછ કરી પોલીસે?
જે મેં આપને કીધું એ એમની પૂછપરછ અને જે વીડિયો ફૂટેજ અમને મળી છે એના આધારે જ આપને આ જણાવવામાં આવ્યું છે કે સીધા પોતે જ કોઈના કહ્યા વગર એમના ઘરમાં એવું લાગે છે એક વખત તો કે જબરદસ્તી પ્રવેશ કરી રહ્યા હોય અને પછી બેસીને ત્યાં વાતચીત થાય છે અને સામાન્ય ત્યાં બોલાચાલી થાય છે.
ઓકે.